આ ભીખા કાકા, આ ભીખા કાકા, એ અગિયાર વાગ્યે માર ઘીરે બી આવજો. એ મારા બાપાને હરાજ નાખવું હોય ને એટલે જ્યાં જમવાનું રાખ્યું હે હો. એ હા હા.
અય ડોલી,
હું હે
કેમ ઉતાવળા પગે જાય?
કાંઈ નહીં, ગામમાં હરાજનું કહેવા નહીં ગયો, મારા બાપાને હરાજ નાખવું એટલે.
હે
હા, પણ આમ જો તને તાર દાદાને એક નથી કહેવાનું.
કા
કા નહીં, તે બે બૈરા ને કી માયલા હોય મને બધી ખબર છે. મારું આટલું સારું થઈ રાજી નથી. અને આમ તો એક કોઈ ડોકાતી નહીં નહીં નખ થાશે લપ.
એ હો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી ને અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
આ દાદા ઉભા રહ્યો.
આ શું છે?
આ દાદા તમારે કોઈને ન સમજાવવા, પેલા મને સમજાવો. તમારે અને તમારા ભાઈને શું દુશ્મની છે?
કાં વરી એવું તે તને શું કહી દીધું?
મને કાંઈ ન કીધું, પણ એને આખા ગામમાં ખાવાનું કીધું અને તમને મને ના પાડી ખાવાની.
તે ઈને વરી અત્યારે શીનું જમણવાર ગોઠવું?
એ તમારા માનું ઈ હરાજ નાખે છે.
મારા મહાનું હરાજ અને મને આમંત્રણ નહીં. પણ આમ જો હરિરામ, આપણને હરાજમાં ખાવાનું ન કે ને તો ઈ હરાજ કોઈ ન ખાઈ શકે એટલું સમજી લે.
તમે એવું શું કરશો?
હું ઈ શું કરીશ હે?
હા,
આમ જો તું અહીંથી જા, ઓલા નાટક વાળા ત્યાંથી ઢોલ લઈ અને તું અહીંયા સીધો આય આય.
ઢોર લઈ એ હારું લ્યો.
હા જા. મારો બેટો મને હરાજમાં ખાવાનું ન કીધું, આ એના ભાઈને મૂકી દીધો. પણ દીકરા મારા તું જોઈ લે કે આ દાદો શું કરે છે હવે.
મારો બેટો આ માણા રાખ્યો એ હજી ન આવ્યો. કેટલાય કામ કરવાના છે, આ ક્યારે આવશે? આયો આયો, હાલ હાલ હાલ. એ ક્યાં હતો અત્યાર સુધી?
એ વાડીએ ગયો તો માલ પાવા.
ઠેક ડાયરેક્ટ માલ પાઈને આવ્યો વાડીએથી.
હા, ઘરેથી ડાયરેક્ટ વાડીએ વહી ગયો તો.
અરે તું ઓલી ત્રણ નંબરની બજારમાં જા અને ઓલો પાણીનો વાલ ખોલ, અહીંયા આપણે પાણી દેવાનું છે ટેમે.
એ તમે મુખીમાં રહી ગયા હો, આપણે નો પાણી દેવાનું હોય, રેઢા ગામના ભરી આવે.
તું મને લાગે તું મને મુખીમાં ટકવા નહીં દે. મેં તને કીધું એટલું કર, તું જામ. હાલ.
જાઉં છું.
અમે જો પાણી ખોલે કે ન ખોલે મારે આની વાંહે જ જવું પડશે. લાય જવા દે.
દાદા, હું ઢોલ લઈને તો વી આવ્યો, પણ આપણે ઢોલે હવે કરશું હું?
હા, એ અહીંયા જઈને આપણે ગરબે રમવાનું.
પણ દાદા, હરાજમાં થોડા ગરબે રમવાનું હોય.
એ હરાજમાં ગરબે નો રમવાનું હોય, પણ આમ જો આપણે અહીંયા કણે ગરબે રમવા મંડી અને ઓલા કાગડાને બોલાવે ડોલી, તો એના કાગડા આ ઢોલની દાંડી મારો ક્યાં જાય?
હા, એ તો ઉડી જ જવાના. એ
હા, જો કાગડા હરાજ ખાવા ન આવે તો ઓલો શું ગામનાને હરાજ ખવારે?
<laughs> નો કવારે.
તે એમ વાતું છે, આપણને ન ખાવા દે ને તો આપણે ગામના ને ન ખાવા દે.
દાદા, હાલો કાંઈ કામ યાદ આવી. હાલો
હાલ હાલ,
કાકડા આવી ગયા લાગે છે. લાય હરાજ નાખી દઉં, પછી ગામના આવે ને પછી એને જમાડી દઈશ. એ રહ્યો રહ્યો નાખું છું.
દાદા, કાગડા બોલવા મીના, લગભગ હરાજ નાખતો હશે.
વગાડ વગાડ વગાડ.
આ મારો દીકરો મારો અત્યારે કયો ઢોલ વગાડીને બેઠો, આ બધા કાગડા ઉડાડી મેક્યા.
એ હું તો કાલી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગમાં, પેલા તે યુગમાં ગવાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગમાં.
જોગમાયાના દીકરા આ બધા કાગડા ઉડાડી નાખ્યા. શરમ શેક ને તાર ઘીરે દઈને વગાડતો હો.
તે તારા બાપ કાગડા ઉડી ગયા એમાં અમે શું કરી?
એ મારે મારા બાપાનું હરાજ નાખવાનું હતું, તને નથી ખબર?
એ તારા તારા બાપાનું હરાજ નાખવાનું હોય ને તો તારા ઘીરે નાખ, અહીંયા બજારે શું છે? અમે તો આ નોરતાની પ્રેક્ટિસ કરી છે.
એ પ્રેક્ટિસ ના દીકરા, તારે પ્રેક્ટિસ કરવી ને તો શોખમાં જવાય, અહીંયા કોકના ઘર પાસે ન હોય.
ચોકમાં જાવું તું કરી શું લઈશ? આ કોઈના બાપાની બજાર છે?
શું
હે
શું ના દીકરા તો હાલ નીકળે, નીકળ નીકળ તો છું.
અય ડોલી, હાથ નો ઉપર તો મારા માણા માથે.
માણાને આજથી યાદ આવ કીધું ને મેં,
આ તારા બાપાની બજાર છે? ના ના,
ભલે મારા બાપા નું હોય, મારા ઘર પાસે નહીં.
એટલે તારે હવા કરીમાં, તું હવા કરીમાં, તને છે ને માર્યા વગરનો હું નહીં મેકું.
મારા દીકરા મારા ઓલા શું બગડાટી બોલાવે, કંઈક બાજ્યા લાગે, જાવું જોઈશે.
એ મને ખબર છે, એ તમને ખાવાનું નથી કીધું ને એની જ બળતરા થાય છે. અહીંથી તેમ વ્યા જાવ કહું છું ને.
ડોહલી તને વહમું પડી જશે.
એ આ શું બાજો છો?
એ બાદતા કાંઈ નથી મુખી, આ નોરતા આવે છે ને તે અમે બે અહીંયા ગરબાની પ્રેક્ટિસ કરી છે, આને સારું નથી લાગતું.
એ ના ના મૂકી એવું નથી. હું મારા બાપાને હરદ નાખતો હતો ને, મેં આને ખાવાનું નથી કીધું ને એટલે ઢોલ લઈ અને કાગડા અહીં નથી આવવા દેવા, એટલે આ ઢોલ લઈને મુવા છે અહીંયા.
એ તમારા ડોહા નોરતા આવે છે, શાક હકડી ના રહ્યો ને એકાદાને મારે દેવા જોઈશે.
તો મુખી તમે જ કયો, નોરતા આવે છે તો અમારે ગરબા શીખવા કે ન શીખવા? અમારે એમાં ઈનામ લેવાનું હોય.
હા ઇનામ લઈ ગયો, પણ આમ શોખ ભેરી ના થાવ અને તું તારા ઘર ભેગી ના થા. હાલો ઓલો ક્યાં ગયો હશે?
મારા દીકરે મેરે મેં એને ખાવાનું ન કીધું ને તે મારું હરદ બગાડ્યું. હવે એક કાગડો નહીં આવે. મારે આનું શું કરવું? એક વાર આ મૂકી મૂકીને કાંઈક બે બેન કયો ને તો ફડક દઈને ફડાકો બોલાવી લે. હવે આ મૂકીને મારે શું કરવું? હમ મૂકી મૂકી તું મારા ભાઈનું ખ્યાશે ને, પણ જો હવે તમારા બેમાં કેવી લગાડું છું.
કા હરીરામ, આપણું કામ થઈ ગયું ને? હા દાદા થઈ ગયો. કાગડા ઉડી ગયા. હવે ગામના ને હરાજ નહીં ખબર ઈ મારો ભાઈ, મને ખબર છે શીકણી નો છે.
આ ત્રણ નંબરની બજારમાં પાણી તો ખોલી નાખ્યું, લાય ઘરે આવ્યો તો ઘરે જાય ને ઓલો મુખી પોરો જ નહીં લે, આ કામ કરી ને ઓલું કામ કરી.
ઘડીક નો ગયો હોત ને તો મારા દીકરા હમણાં બાજીને બે નોરતા બગાડે. જવું તો પડે જ તે, ગામનો મુખી સૌ.
આમ જો હરીરામ, આ ગામની અંદર આ તારા દાદાને બુદ્ધિમાં કોઈ ન પોગે હો.
એ તો જોઈ લીધું હો દાદા.
આય ભાઈ આય,
આમ જો પેલા તને મેં હરદમાં ન કીધું જમવાનું, એ તને ખોટું લાગ્યું ને?
તે ખોટું લાગે, ખોટું લાગે ભલા માણા, તે કર્યું એવું.
આ ડોહલી રહ્યો ને મીઠી મીઠી વાતું કરે છે, નક્કી માર દાદાને કઈ ખલવાડ છે, મારે જ કઈ કરવું પડશે.
આમ જો પહેલા હવે આજ તો મેં હરાજનું કેન્સલ રાખ્યું, પછી આજથી આઠમું હરાજ આવે ને એ આઠમું હરાજ નાખવાનું છે મારે, બરોબર? પણ એમાં આમ કઈ ન કરતો તું.
તો મને ખાવાનું કીજે.
હો જમવા વી આવજો.
હા
અને આમ તો ભઈલા તને બીજી વાત કહું, એ હમણે આવે ઓલી મૂકીને ચૂંટણી.
હા હા, આપણે ગામ પંચાયત.
હા, એ આપણે બે બે આ બાંધતા રહેવી છે ને એટલે જ ઓલો મૂકી ફાવી જાય છે, અને આપણા બે ભાઈ સમાધાન થઈ જાય અને તું મૂકી ઊભો રહી જા તો તું નો આવી જા.
હા, એટલે હા લે ભઈલા, તે મને એ તો આજ વાત કરી,
ભલા મને બાદ તું ન રહેવાય, આવું રહ્યું ને આવું આપણે બે બે હેપીને કહેવાય.
પણ મને એમ થાય છે કે મારો દીકરો મુખી રહ્યો એ કેવો છે તને ખબર? ભલા માણા એના હામો જો કોક ઉભો રહે ને એ લાફા સિવાય ઘા નથી કરતો.
એ તો ભઈલા અત્યારે મૂકી છે ને એટલે એક ખેલ મૂકી મારી દે ને પછી કાંઈ ન થાય એનાથી, પછી તું કે ને એમ તારું હાલે.
હે, પણ ભઈલા એ તલવાર લઈને આવશે તો?
હા, અરે કાંઈ એવું બીવાનું ન હોય ભલામણા, એક ખેલ ભેગો થાય ને કહી દેવાય હું મૂકી તમ તાર ઊભો રહેવાનો છું, પછી જો એ જો થોડાક દી એમ કરે.
હે, પછી હરખો આવી જાય.
હા હા હા, આમ જો અસર તું રહ્યો ને મૂકી ઊભો રહી જાવ હો.
વાંધો નહીં વાંધો નહીં, તમ તાર આમ જો અશ્કેલ આપણી ટિકિટ હોય હોય ને હોય.
આ તો હારું લે ભઈલા, કમ એમ તો ઘરના તો ખરા ને આપણે. હારું હવે પછી હરાજમાં આવો ને તું ભૂલી ન જાતો હો, હું એટલે જ કહેવા આવ્યો હતો.
હો હો, મારો ભાઈ મને હરાજમાં ન કીધું, પણ આ ફરીને હરાજ નાખે ને ત્યારે કીધું. પાછું આ એક વાત આ હાસી કરીને જો છે, જો આ ગામમાં હું મુખીમાં આવી જાઉં ને તો તો આ દાદાનું કેવડું નામ થઈ જાય. આજકાલ ફોર્મ નાખવું જ છે.
મારા ભાઈને મેં આખી રીત રીતિને મારી દીધી છે, લાય હવે મૂકી પાસે જવા દે અને પછી બેને ઝઘડો કરાવું.
આ તો થાકી ગયો, આખા ગામમાં આટો માર્યો. કાડોલી
કા મૂકી હારું ને?
કેમ આવ્યો?
એમાં એવું છે ને કે તમને એક કામની વાત કહેવા આવ્યો છું.
અરે એવી તો શું તારે કામની વાત છે?
વાતમાં જાણે એમ છે ને કે અલસો તમે મતની લાલચ ન રાખતા.
અરે હું બોલ્યો?
એમાં એવું છે ને મૂકી મારા ભાઈ ભૂરિયો રહ્યો ને એ શું મૂકી ઊભો રહેવાનો એટલે કહું.
આ વાત હાચી છે, તને તો ખબર છે ને મારી.
હા હા મૂકી આ વાત સાચી છે.
અરે મારા હામું ફોર્મ ભરવું છે હે એ તારા ભાઈને?
કહેતો તો મને શું ખબર.
અરે એની જાતનો જવા દે મને.
મારો બેટો નેસો ઉતરી ગયો હે ને તે આ તંબુરો મેરમાં નથી આવતો. અરે હરિરામ, તો એમ કર હવે સા પાણી બનાવી જા, હારી કડક બનાવજે.
એ ઓ
આ મૂકીએ, પણ મારી વાત તો સાંભળો તમે.
અરે મારે તારી કાંઈ વાત સાંભળવી નથી, આમ ઘર ભીરી ન થાય. હાલ જા.
હમ હવે હરખી રીતને લાગી.
મારો બેટો આ નહીં મેળે આવે.
અરે મેળો તો હું તને કરી દઈશ, તું મારા હમું ફોર્મ નાખવા ઊભો થયો છો?
હે, તમને આવી વાત કોને કરી મૂકી?
હા, ગામમાં મારે ઘીરે ઘીરે ઉંદર રાખ્યા છે. ગામમાં કોઈ મારા હમું ફોર્મ નાખવાની વાત કરે ને તો મને આવીને કહી જાય.
મૂકી તમારી કઈક સમજણ ફેર થતી છે. હું કોઈ દી તમારા હામું ફોર્મ નાખું?
મેં વાત સાંભળી ખોટી છે? સાચું બોલ ને કે તારું એક ઓલે ખોપરું કાઢી નાખું.
એ મુજી બાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમાં રહ્યો ને મારા દાદાનો કાંઈ વાંક નથી. તમે આ વિડીયો જોઈ લો, તમને આટલા ખબર પડી જશે શું છે ની બધી.
ભલામણા એક ભેગો થાય ને કહી દેવાય હું મુખ્ય તમ તાર ઊભો રહેવાનો છું. પછી જો જો થોડાક દી એમ કરે.
મારો દીકરો મારો ડોલી મને આમ કે તમને આમ કે, રે હું આવું છું રે હવે.
બટા આ તે ક્યારે ઉતારી લીધો?
ઈ ડોલી આવ્યો ને તે મને એમ થયું કે આ કાંઈ ગડબડ કરશે, એટલે હું આમ વીજ્યો તો ને વારવા, તે મેં ઓલી બારીએથી હું એ વિડીયો ઉતારી લીધો.
વાહ દીકરા વાહ, તું ભાઈ મારા હારે રહી રહીને તૈયાર થતો જાસ હો. જા ચા બનાય.
જામો પડી ગયો આજ. માર ભાઈએ મને મારા બાપાનું હરાજ નાખવા ન દીધું ને તો કાંઈ નહીં, પણ એને મૂકીને હરખી રીતના હલવાડી દીધા.
એ ડોલી, એ ડોલી,
આવો આવો મૂકી આવો. કા મૂકી, મેં કીધું તે હાચું જ હતું ને મારા ભાઈનું.
શું તારા ભાઈને સાવી ટાટ કરી આવ્યો તો?
સાવી
હા, એ તો એના મોબાઈલમાં વિડીયો દેખાડ્યો, નકર તો કોઈ સાચું ન માને. આવા ધંધા કરો છો? તો દાબવા જ જોઈ. કરીશ કોઈ દી આવું?
કોઈ દી ન કરું, કોઈ દી ન કરું પછી.
હે, એ તમે આમ ન સુધરો. આ ગામની અંદર જો મારા હમ ફોર્મ નાખે ને એના તો હાડકા ગયા.